વાંકાનેર પોલીસ લાઈનમાં નવા ક્વાર્ટર્સનું sp ના હાથે ખાતમુહૂર્ત. વાંકાનેરમાં આજે વાંકાનેર પોલીસ લાઈનમાં નવી બની રહેલા બહુમાળી 32 ક્વાર્ટરનું મોરબીના sp ડોક્ટર કરણરાજ વાઘેલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સમયે મોરબીના ડીવાયએસપી બન્નો જોશી, તાલુકા PSI Gohil, PSI city BT Parmar, city PI Rathod, PSI Jadeja, PSI PC Moliya અને તાલુકા અને સિટીના પોલીસ જવાનો હાજર રહ્યા હતા.